TAPI જિલ્લાના છેવાડે કુકરમુંડાના તંબોલી પરિવારનો લગ્ન પ્રસંગ બાદનો માહોલ માતમમાં ફેલાયો હતો, જ્યારે એમના વાહનને અકસ્માત થતાં એક મહિલાનું કરુણ મોત, જ્યારે અન્ય ઘાયલ થયા હતા. તાપીમાં લગ્ન પ્રસંગમાંથી પરત ફરતા પરિવારને અકસ્માત નડ્યો હતો, જે નિઝર સીમમાં ઉચ્છલ નિઝર હાઈવે પર અકસ્માત સર્જાતા ગમગીની છવાઈ હતી. નોંધવું રહ્યું કે મારુતિ સુઝુકી કંપનીની ફોર વ્હીલ કારમાં કુલ 4 લોકો સવાર હતા, જેમાં અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળે કરુણ મોત થયું હતું, તો બીજા ત્રણને ગંભીર ઇજાઓ પહોંચી હતી. મરણ જનારનું નામ સુનંદા તંબોલી છે, જ્યારે સાથે ઈજા પામનાર સંતોષ તંબોલી, કવિતા તંબોલી અને અનિતા તંબોલી કારમાં સવાર હતા. નોંધવું રહ્યું કે કુકરમુંડાનો તંબોલી પરિવાર મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા, જેમાં પોતાના ગામ કુકરમુંડા પરત ફરતી વખતે કોઈક અજાણ્યા ટ્રકે અડફેટમાં લેતા ગંભીર અને ગમગીન અકસ્માત સર્જાયો હતો, જે જીવલેણ સાબિત થયો હતો. આ અંગે નિઝર પોલીસે અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે ખરેખર આકાશમાં પાછળ ગયા મુખ્ય કારણ જ જવાબદાર છે, જે સંપૂર્ણ તપાસ થયા બાદ જ બહાર આવશે. Reporter Bindeshwari Shah, city gold news, Tapi.